Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છીએ પાલકના ગોટા, એટલે કે પાલકના ભજીયા બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે, એની સામે એક વાટકી ભરીને પાલક લીધી છે, અડધી વાટકી જેટલા લીલા ધાણા સુધારી લીધા છે, એના અડધી આપણે અહીંયા ડુંગળી સુધારી લીધી છે, એટલે કે એક મીડિયમ સાઇઝની આપણે અહીંયા ડુંગળી સુધારી લીધી છે. અહીંયા 3 લીલા મરચાં સુધાર્યા છે આપણે, અને અહીંયા આપણે પાલકની પણી લીધી છે. તો આ પાલકની પણી આપણે લઈ ધોઈ અને સરસ કોરી કરી લીધી છે, કારણ કે જો આ પાલકને ભીની રાખીએ તો આપણું બેટર એકદમ વધારે પડતું ભીનું અને લોટનો વધારે ઉપયોગ કરવો પડે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલા આખા મરી લઈ લીધા છે, એક ચમચી જેટલા આખા ધાણા લીધા છે, અડધી ચમચી જેટલું જીરું લીધું છે, એક અડધું લીંબુ લીધું છે, મીઠું, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરીને મસ્ત એવા આપણે પાલકના ગોટા તૈયાર કરવાના છે. અહીંયા આપણે એક નાની ચમચી જેટલા અજમા લીધા છે. તો અહીંયા આપણે લોટની અંદર ગાંઠા છે, એટલે થોડો આપણે લોટને ચાળી લેવાનો છે. આવી રીતે લોટને ચાળી લેવાનો છે. આપણે લીલા ધાણા ઉમેરી દેશું, અહીંયા પાલક પણ સાથે ઉમેરી દેશું, લીલા મરચાં ઉમેરી દેશું, અહીંયા ડુંગળી પણ ઉમેરી દેશું. અહીંયા અજમા આપણે સાત હાથે મસળીને આપણે આમાં ઉમેરી દેશું. અહીંયા આપણે ધાણા, જીરું, મરી એ આપણે દરદરું ખાંડી લેવાનું છે ખાંડણી દસ્તામાં. અહીંયા આપણે ધાણા, આખા મરી અને જીરુંને દરદરું ખાંડી લીધું છે. હવે બધું આપણે આમાં ઉમેરી દેવાનું છે. મસ્ત એવો આપણા ગોટાનો સ્વાદ આવશે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે પાણી ઉમેરશું. થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરવાનું છે. પાલક અહીંયા આપણે ધોઈને સુકાઈ જાય ને પછી જ આપણે આને સાફ કરી અને કટ કરી લેવાની છે, કારણ કે જો ભીની પાલક હોય ને તો આપણું બેટર એકદમ ઢીલું થઈ જશે. અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરશું. થોડુંક જ પાણી ઉમેર્યું ત્યાં જુઓ લોટ એકદમ બંધાવા લાગ્યો છે.
એકદમ જાળીદાર મસ્ત એવા આપણે ગોટા તૈયાર કરશું. અહીંયા આપણે લોટ બાંધી લીધો છે. હવે થોડું એવું બેટર આપણે ઢીલું કરશું, એટલે 2 ચમચી જેટલું આશરે પાણી અહીંયા ઉમેરશું આપણે. અહીંયા આપણે બેટર તૈયાર થઈ ગયું છે આપણું મસ્ત એવું. અહીંયા આપણે થોડી સોડા ઉમેરવાની છે. આશરે આપણે ચપટી જેટલી આ સોડા હશે. જો આટલી એક ચપટી જેટલી અહીંયા સોડા છે. આપણે લીંબુ ઉમેરી અને સોડાને એક્ટિવેટ કરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે, તો આપણે 1 ચમચી જેટલું એમાં તેલ ઉમેરશું. અહીંયા આપણે 1 ચમચી ગરમ તેલ ઉમેરવાનું છે. સરસ મિક્સ કરી લેશું આપણે. અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગોટા તૈયાર કરી લેશું. ગેસ આપણે ધીમો કરી દીધો છે. એકદમ તેલ થઈ ગયું છે આપણું, ગેસ સાવ ધીમો કરી દીધો છે. અહીંયા આપણા ગોટા તૈયાર થઈ ગયા છે, તો ડીશમાં આપણે બહાર લઈ લેશું. સેમ એ જ રીતે બીજો ઘાણો પણ આપણે તૈયાર કરી લેવાનો છે, તો બીજો ઘાણો પણ એમ જ તૈયાર કરી લેશું.
અહીંયા આપણા પાલકના ગોટા તૈયાર છે. તમને હું એક ખોલીને પણ બતાવું, કેટલું મસ્ત નજીકથી બતાવું છું, કેટલું જાળીદાર ને કેટલું સોફ્ટ થયું છે. જુઓ, આપણા ગોટા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.